હલો મિત્રો આજનું ભજન છે જય દત્ત ગુરુ પ્રાગટ્યનું એ કીર્તન તમે પૂરું સાંભળશો દિમાગમાં ઉતારશો એક એક કડી સમજશો તો તમને બહુ જ મજા આવશે તો મારું કીર્તન સાંભળવા આતુર રહેજો કૃષ્ણ કનૈયા લાલ કી જય એક સમયે ચણ સખોમાં પડી ગઈ કિ હાળ પ્રભુને લીલા અપરંપાર પ્રભુની લીલા અપરંપાર મોટાઈ માટે ઝઘડો સામો નારદિયે વેગે વધાય સૌથી મોટા અંતૂઆ છે માય પ્રભુની लीला अपरम् पारिर सागी मनमा विचारु सर्वे परीक्षा परवा दारु द्रे आव्या स्वामि ये सर्वकर प्रभुनि लीला अम्पा अंशुयानि द्वारे जाव जयिने आवो। लोकांकासथी सर्वे कंटाणे सर्वे थयात यार प्रभु नीलीला अपरंपा योगी थईने लीदी जोडी चाल्या सवे बबूती चोडी ब्रह्मा विष्णु महेश नी तोडी आव्या प्रभुनि लीला अपरंपार। पार पावसहित सतीये बोलाव्या धन्य सन्तोषरे आव्याेम सहितयासन पाथर्या हे हरख न माय प्रभुनि लीला अपरंपार। प्रभुनि लीला परम्पांसु यीक्षा देशे लेसे लेशे वस्त्रतदिने दीक्षाया पोथा से जय जयकार प्रभुनी लीला अपरम्पा દઈને સતી વિચાર્યું સત્કાર સૌનો કરવા ધાર્યું અંજલિ કાંટી ચણે દેવોને બનાવ્યા નાના બાળ સુની લીલા અપરંપા પ્રભુની લીલા અપરંપા મુક્ત કર્યા પછી પાન કરાવી જાણની નીચે જોડી બંધાવી హయ్య వే ఆనందో నైప ప్రభునిీలా అపరంపాయ తన సఖియమా పడి గయి ప్రభుని లీలా అపరంపా ఊని లీలా అపరంపా મોટાઈ માટે ઝઘડો જામ્યો વધાર સૌથી મોટા છે સ્વર્ગમાં સતી બહુ અકળાયા હરતાપ આ નારદ આવ્યા પૂછવા લાગ્યા ત્રણે સતીને સાને કરો છો વિચાર પ્રભુની લીલા અપરંપા પાર નારદજી માર્ગ બતાવો સંદેશો સ્વામીનો લાવો સ્વામીના જુરી રહ્યા છે હરે વધ તો પાર પ્રભુની લીલા અપરમ પાર સુ લીલા અપરમ પાર અંશુદાનિકારે जैने स्वामी लै आवो बाळक बनिने जुरी रया छे पारणियानी मा प्रभुनी नि लीला अपरम्पा उनी लीला अपरम्पा आव्या कौवान सुया पासे स्वामी ने मेडो आकाजे कहे ओढी लै जाओ सौ सौना ना भर था। प्रभु नि लीला अपरम्पा प्रभु लीला अपरम्पा कसम सखियोमा पढि गइत राण प्रभु नि लीला अपरम्पाई लीला अपरम्पा आफत केरी आदि आवि भूल थाय तो थाय उपाधि मापी मागी चरण पढिने बिनावेवारम्बा प्रभु लिला परम्पार ने सौसत नै स्वामी सौना सोपी दिदा। અબુલ કરી પાસે તણસે હર પ્રભુ નિયપર પ્રભુ ની લીલા અપરંપાર આ મહા અંશુયા કાજે બાળક બનીને આવ્યા આજે તો ના સ્વામીએ લીધો દત્તા ત્રેય અવતાર પ્રભુની લીલા અપરંપા ની લીલા અપરંપા એક સમયે ચણ સખી માં પડી ગઈતી વાર પ્રભુની લીલા અપરંપા સદગુરુ પ્રાગટ્ય જ ગાય શંકર તે ના ગાય గురును జగను పాగట్ జాయ సంక సగనా జయ దేమాే సౌ బోలో దనో జయ జయకార పుణ్య లీలా అపరంపార లీలా అపరంపా గామాీ నే సౌ బోలో దనో జయ జయకార ప్రభుని లీలా అపరంపార పుణ్య లీలా అపరంపా

વાલાજીને મળવાની વાતો કરવા મગજ ચિતરી મગજ ગોટા ખાવા તાળી તારી ના જાય ખાલી વારણ વાળી વારી આ કીર્તન મારા હલો મિત્રો આ કીર્તનો સાંભળવા માટે મારી ચેનલમાં જ્યોતિ કીર્તન એન્ડ ભજન ચેનલ પર જાઓ અને બધા કીર્તનો સાંભળો ને લાઈક કરો ને શેર કરો